હાલમાં જ વેરાવળ બંદરથી પોલીસે ત્રણસો પચાસ કરોડની કિંમતનું પચાસ કિલો હિરોઈન ઝડપી પાડ્યું છે અને બોટના ટંડેલ અને હિરોઈન લેવા આવનાર એમ કુલ ત્રણ વ્યક્તિની ધરપકડ કરી હતી. જેમાં જાણવા મળ્યું કે ડ્રગ્સની હેરાફેરી ઓમાનના દરિયામાં થઈ અને ડ્રગ્સ મોકલનાર ઇમરાનમાં છે. જો કે આ હિરોઈનનો મોટો જથ્થો કોને મંગાવ્યો એ મામલે તપાસ હાથ ધરાતા બહાર આવ્યું કે ઈશાક રાવ ઉર્ફ મામો નામના વ્યક્તિએ આ ડ્રગ્સ મંગાવ્યું હતું. જો કે આ ઈશાક રાવ ઉર્ફ મામલો આફ્રિકામાં છે, તો આખરે આ ડ્રગ્સ ક્યાં અને કોને પહોંચાડવાનું હતું કે સવાલને લઈ પોલીસ આરોપીઓની પૂછપરછ હાથ ધરતા જાણવા મળ્યું કે જામનગરના બેડીમાં અલાખરા નામનો શખ્સ છે, જે ઈશાક રાવ ઉર્ફ મામાના કોન્ટેક્ટમાં છે. આ એટલું જ નથી, તે હિરોઈન લાવવાની લચને સપ્લાય સુધીને નેટવર્ક સંભળાતો હતો. પોલીસે આ અલાખરાને દબોચની વેરાવળ લઈ આવી છે અને તેની પૂછપરછ હાથ ધરી છે. પોલીસના જણાવ્યા મુજબ હિરોઈન મંગાવવાથી સપ્લાય અને કયા માણસને કયું કામ સોંપવું, બંને પૈસા આપવાની લય માટે મોટો ભાગનું કામ અલાખરવા સંભાળતા હોવાનું બહાર આવ્યું છે. આગામી દિવસોમાં વધુ નામો ખુલી શકે છે.
વેરાવળમાં જે અમે હેરોઇન પકડ્યું હતું, એ હેરોઇનમાં ત્રણ આરોપી જે તે સમયે અમે પકડેલા અને એ ત્રણ આરોપીની વધારાની પૂછપરછ બાદ અમે બીજા છ આરોપી ડિટેન કરેલા. એ બધાની પૂછપરછમાં અને એમના કોલ ડિટેલ અને અન્ય એનાલિસિસ કરતાં અમને વધારે વિગતો મળી છે. અને ગઈ પરમ દિવસે અમે જામનગરથી રાત્રે એક અલારખા કરીને જે આ બધાનો હેન્ડલર છે ગુજરાતમાં, એની અમે ધરપકડ કરી છે અને આજે એના રિમાન્ડ માટે પણ રજૂ કરીએ છીએ. અને એની વધારાની એની કોલ ડિટેલ, એના બાકીના તમામ એના કનેક્શન્સ શું શું છે, કોની કોની સાથે છે, એની તપાસ કરી રહ્યા છીએ.
સર, અલારખાને પકડવા પાછળનો મજબૂત પુરાવો અથવા માહિતી કઈ કઈ પ્રકારે કે જ્યાં પહોંચી પોલીસ?
આરોપીના ઇન્ટ્રોગેશન ઉપરાંત અમારી પાસે ટેકનિકલ ડિટેલ એવી અમુક આવેલી કે જેમાં અલારખાની સંડોવણી ક્લિયર કટ દેખાતી હતી અમને. અને આ સિવાય પણ અલારખા બીજા એક કેસમાં આરોપી ન હતો પણ એની ભૂમિકા હતી. એ એ શંકાને આધારે અમે પહેલાં એને પકડેલો અને ત્યાર પછી પૂછપરછમાં અમને વધારે પુરાવા મળ્યા છે.
આ અલ્લારખા કેના સંપર્કમાં હતો ને કયા મારફતે સંપર્કમાં હતો આ કેસ?
અલારખા સીધો જ ઈશાક જે મુખ્ય આરોપી છે, જે મેઇન હેન્ડલર છે, એની સાથે સીધો જ સંપર્કમાં હતો અને છેલ્લા ત્રણેક વર્ષથી એની સાથે સંપર્કમાં છે.
પ્રાથ
અને એને એને વારંવાર એના કોલમાં પણ કોમ્યુનિકેશન થયેલું છે. એ ઉપરાંત ઈશાકના તમામ ફેમિલી મેમ્બર સાથે પણ એ સંપર્કમાં છે.
સર, આખી ઘટનામાં અલારખા નો મુખ્ય રોલ શું હતો પ્રાથમિક પૂછપરછમાં?
મુખ્ય રોલ એનો જે ઈશાક ત્યાંથી જે પણ એને સૂચનાઓ આપે એ સૂચનાઓનું અહીંયા પ્રોપર ઇમ્પ્લિમેન્ટેશન થાય, કોને કઈ કામગીરી સોંપવાની છે, જે કામગીરી સોંપ્યા પછી એનું પેમેન્ટ પહોંચાડવાનું છે તો કેવી રીતે પહોંચાડવાનું છે, આ તમામ વસ્તુ અલારખા હેન્ડલ કરી રહ્યો છે.
ઈસા ક્યાંથી હેન્ડલિંગ કરતો હતો અને અલારખાએ ભૂતકાળમાં કંઈ કર્યું છે આવું?
ઈસાક આઉટ ઓફ ઇન્ડિયાથી હેન્ડલિંગ કરી રહ્યો છે એવું અમને અત્યારે પ્રાથમિક ઇન્ટ્રોગેશનમાં મળ્યું છે. ભૂતકાળની જે વિગતો છે એ અમે હવે એના રિમાન્ડ દરમિયાન મેળવીશું.
સાહેબ, રાજકોટના જે વ્યક્તિને આ ડ્રગ્સ જથ્થો આપવાની વાત હતી એની કોઈ પ્રાથમિક માહિતી મળી છે અત્યાર સુધીમાં?
એમાં અમે ઊંડી તપાસ કરી રહ્યા છીએ. હજી સુધી કોઈ ચોક્કસ વ્યક્તિના નામ કે કોઈ સ્પોટ નથી મળ્યું અમને, પણ જ હજી અમારી પાસે રિમાન્ડના દિવસો છે, ઉપરાંત આરોપીઓ વધી રહ્યા છે. જેમ જેમ ઊંડા ઉતરીશું એમ એમાં સ્પષ્ટ ઇન્ફોર્મેશન મળશે કે અમારી ટીમ અત્યારે બારે અન્ય આરોપીઓને પકડવા માટે પણ ચાલી રહી છે.
આ આ કેસના તાર અન્ય રાજ્યો કે અન્ય દેશો સાથે દેખાઈ રહ્યા છે, જણાઈ રહ્યા છે તપાસમાં સાહેબ?
અન્ય દેશો સાથે તો કારણ કે આનો મેઇન હેન્ડલર બંને જે છે, અરબાબ અને ઈશાક, બંને આઉટ ઓફ કન્ટ્રી છે. અન્ય દેશો સાથે તો છે જ, પણ અન્ય રાજ્યોમાં પણ અમારી તપાસ એટીએસની મદદથી ચાલી રહી છે અત્યારે. Thank you.